સમાચાર કેશોદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર કેશોદથી. લોકસભા ચૂંટણી પહેલા જુનાગઢ કોંગ્રેસ તૂટી છે. જુનાગઢ કોંગ્રેસમાં ભંગાણના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેશોદ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશ્વિન ખટારિયાએ રાજીનામું આપી દીધું છે. પૂર્વ પ્રમુખ અશ્વિન ખટારિયાએ રાજીનામું આપી દીધું અને તેનાથી હવે રાજકારણમાં નવા સમીકરણ સધાશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ તૂટી રહી છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે જ્યારે કોંગ્રેસ પોતાના લોકો સાચવવામાં નિષ્ફળ પુરવાર થઈ રહી છે. વધુ એક કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અશ્વિન ખટારિયાએ રાજીનામું આપી દીધું છે. અશ્વિન ખટારિયાના રાજીનામાથી જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. અશ્વિન ખટારિયા ભાજપમાં જોડાવા અંગે નિર્ણય કરી શકે છે તેવી જાણકારી મળી રહી છે. તો મોભંગ થયો છે કોંગ્રેસથી અશ્વિન ખટારિયાનો અને તેઓ ભાજપનો ખેસ ધારણ કરી શકે છે.
પરંતુ ઘણા ટાઈમ થયા, તાલુકા પંચાયતની ગઈ ચૂંટણી ગઈ એ વખતે અમે સારામાં સારું પ્રદર્શન 9 તાલુકા જુનાગઢ જિલ્લામાં 6 સીટ આવી, એમાંથી 2 સીટ અમે લેવા હતા. છતાં એ પછી મને તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે હટાવી દેવામાં આવ્યો, કારણ કે વિધાનસભાની ટિકિટ ચૂંટણી આવતી હતી, એમાં ક્યાંક ને ક્યાંક પ્રબળ દાવેદાર તરીકે હું ઊભો થાઉં એનો કોઈ પણ રીતે મને હટાવી દેવામાં આવ્યો. એ પછી હમણાં શક્તિસિંહ ગોહિલ આવ્યા મઢડા, એ અમારી જિલ્લા પંચાયતની સીટ અમારી છે અને 20 વર્ષ થયા આવા ભાજપના જુવાળ વચ્ચે પણ અમે 4 ટર્મ થયા એ કોંગ્રેસની લઈ આવીએ છીએ. છતાં પણ મઢડા શક્તિસિંહ ગોહિલ આવ્યા તો અમને ત્યાં બોલાવવામાં પણ ન આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટીની અંદર અમને સાઇડલાઇન કરવામાં આવતા હતા અને એ કારણથી હું આજે રાજીનામું આપું છું.